તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે Current Affairs ચાલુ કરી રહ્યા છે, બરાબર? આપણે પહેલો કરંટ અફેર્સની વાત કરીએ તો એમાં પહેલું જ આપણું કે ગુજરાતના લોથલમાં નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ વિકસાવવા માટે ભારતે કયા દેશ સાથે એમઓયુ કર્યા છે? એ છે ઇન્ડોનેશિયા, બી છે વિયેતનામ, સી છે બાંગ્લાદેશ અને ડી છે કતર. તો આપણો આન્સર હશે કયો? વિયેતનામ. આ વિયેતનામ સાથે આપણે જે એમઓયુ કર્યા એટલે લોથલ બંદરને એક પ્રવાસન ઉદ્યોગ તરીકે વિકસાવવા માટેની એની જરૂરિયાત ઊભી થઈ અને આ જ લોથલને આપણે હેરિટેજ સાઇટ પણ તરીકે માન્યતા આપેલી છે, બરાબર? આમાં હવે હેરિટેજ સાઇટ છે, મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ, એટલે કે એને પ્રવાસન ઉદ્યોગ ગુજરાતનું જે છે એને પ્રવાસન ઉદ્યોગ તરીકે વિકસાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે, બરાબર? લોથલની સાથે સાથે જેટલા પણ હેરિટેજ સાઇટો છે પાસેના એ બધાને વિકસાવીને શું કરવાનું છે? પ્રવાસ ઉદ્યોગ, ગુજરાતનું જે પ્રવાસન ઉદ્યોગ છે એને વિકસિત કરવા માટેનો આ પ્રયત્નના ભાગરૂપે છે, બરાબર? એના પહેલાં પણ આ વિચાર થઈ ચૂક્યો છે. હવે આના વિશે જાણી લઈએ કે આ જે કરી રહ્યો છે એની કોણ છે? તો Ministry of Ports, Shipping and Waterways દ્વારા એને આ એમઓયુ કરવામાં આવ્યા છે. એટલે કે ગુજરાત સરકારે નથી કર્યું, પણ કોણે કર્યું છે? ભારત સરકારનું જે Ministry of Ports, Shipping and Waterways છે એના દ્વારા, અને એના મંત્રી છે સર્બિંદો સોનોવાલ. આ પણ યાદ રાખો. આનું જે ઇનોગ્રેશન કર્યું છે નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં છે. તમે જે વાત કરી છે એટલે કે ગુજરાતમાં જે વિકસિત કરવાની વાત થઈ છે, એટલે કે એને પહેલા પ્રવાસન ઉદ્યોગ તરીકે ગુજરાત સરકાર વિકસાવી રહ્યું છે. આને છે ને હેરિટેજ સાઇટ કોમ્પ્લેક્સ તરીકે હવે કહ્યું તો આ ભારત સરકાર દ્વારા પણ એમાં શું વિકસિત કરવામાં આવી રહ્યું છે. એની કોણ છે? તો ભારતની Ministry of Port, Shipping and Waterways. Gujarat સરકારની હશે તો કલ્ચરલ એનો વિભાગ હશે, બરાબર? અને ઇનોગ્રેશન કર્યું છે નરેન્દ્ર મોદી દ્વારા. એના લગતી એટલે કે મિનિસ્ટ્રી પોર્ટ, શિપિંગ અને વોટરવેઝ દ્વારા કેટલીક મહત્વની યોજના પણ આપણા માટે એટલી જ મહત્વની છે. તો કઈ છે એ યોજનાઓ જોઈ લઈએ તો સાગરમાલા યોજના છે, પછી ડેવલપમેન્ટ ન્યૂ પોર્ટ છે, કોસ્ટલ સિક્યુરિટી છે, આઈડબ્લ્યુટી છે અને શિપિંગ બિલ્ડિંગ એન્ડ રિપેર, આવી ઘણી બધી યોજનાઓ છે જે આ કઈ છે? ભારત સરકારની છે. અને સાગર ખેડૂ યોજના, આપણે સાગરમાલા યોજના છે તો ગુજરાતમાં કઈ છે? સાગર ખેડુ, બરાબર? સાગર ખેડુ યોજના. તો આવું ખાસ યાદ રાખો કે ભારત સરકારની યોજના અને ગુજરાત સરકારની યોજના બંનેને સાથે યાદ રાખવી પડશે. બીજો પ્રશ્ન જોઈએ તો હાલમાં જ યુગ યુગીન ભારત મ્યુઝિયમ માટેનો કાર્યક્રમ ક્યાં યોજાયો હતો? આપણા ઓપ્શન છે કે લખનૌમાં, પટનામાં, ગાંધીનગર કે નવી દિલ્હીમાં, બરાબર? તો મોટા ભાગે આ બધા પાટનગરો છે. આ ગુજરાતનું રાજધાની છે, બરાબર? ના, આ હવે રાજધાની કઈ? તો ભારત.
એ તો આપણો જવાબ છે કે નવી દિલ્હી ખાતે આ યુગ યુગીન ભારત મ્યુઝિયમ બની રહ્યું છે. હવે આના યુગ યુગીન ભારત મ્યુઝિયમ શું સૌથી એનું પહેલો એક વાત કરીએ કે આ યુગ યુગીન ભારત મ્યુઝિયમનો અર્થ શું થાય છે અને આની આના પર આના માટેની જે રચના કરવામાં એનો અર્થ શું છે? તો યુગ યુગીન ભારતનો અર્થ થાય છે શાશ્વત ભારત. આપણે અખંડ ભારતના બધા અખંડ ભારતને કોન્સેપ્ટ પણ વિષય લઈને આવ્યા હતા, બરાબર? આના પર ખૂબ ચર્ચા થઈ હતી. આજે યુગ યુગીન ભારત મ્યુઝિયમ છે એ રાષ્ટ્રપતિ ભવન દિલ્હી ખાતે બની રહ્યું છે, પણ ક્યાં? રાષ્ટ્રભવનની બાજુમાં છે, ઉત્તર દક્ષિણ બ્લોકની અંદર આની રચના થઈ રહી છે, બરાબર? હવે આના વિશે જાણીએ ત્યારે જે ભારતનું સૌથી મોટું મ્યુઝિયમ બનશે, બનશે એટલે હાલ નહીં, જ્યારે બની જશે ત્યારે ભારતનું સૌથી મોટું મ્યુઝિયમ તરીકે ગણવામાં આવશે. પણ હમણાં હાલ કયું છે? તો હાલ પૂરતું સૌથી મોટું મ્યુઝિયમ છે ભારતીય મ્યુઝિયમ, કે એને ઇન્ડિયન મ્યુઝિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આની નામે બીજો પણ એક છે કે આની સ્થાપના અઢારસો ને ચૌદમાં, જો અઢારસો ને ચૌદમાં થઈ હતી. વિચારજો, અઢારસો ને ચૌદમાં એશિયાટિક સોસાયટી ઓફ બંગાળ દ્વારા એની રચના કરવામાં આવી હતી. અને આ ભારતનું સૌથી મોટું નહીં, પણ આ શું છે? આજે પણ એશિયા પેસિફિક ક્ષેત્રમાં સૌથી મોટું કેવું છે? બહુહેતુક, એક હેતુ ને બહુહેતુક મ્યુઝિયમ તરીકે પણ ઓળખાય છે. તો આના નામે કેટલા બે બે રેકોર્ડ હાલ પણ ચાલી રહ્યા છે. કયું છે? એક તો ભારતીય મ્યુઝિયમ તરીકે ઓળખાય છે, એ ભારતનું ભારતનું જ નહીં પણ એશિયાનું, ભારતનું તો છે જ, કયું ક્ષેત્રફળની દ્રષ્ટિએ તો સૌથી મોટું કયું છે? એશિયા પેસિફિક ક્ષેત્રમાં સૌથી મોટું બહુહેતુક, એક જ હેતુ ને બહુહેતુક, એ સ્પષ્ટ શબ્દ છે કે બહુ એકથી વધુ હેતુ માટે આ મ્યુઝિયમનો ઉપયોગ થાય છે. એ એશિયા પેસિફિકનું સૌથી મોટું છે અને એની રચના ક્યારે? અઢારસો ને ચૌદમાં થઈ હતી, એ પણ ખાસ ધ્યાન રાખવું. વિશ્વની વાત કરીએ તો વિશ્વમાં સૌથી મોટું વિસ્તારની દ્રષ્ટિએ જોઈએ તો ફ્રાન્સની રાજધાની પેરિસમાં લુવર મ્યુઝિયમ આવેલું છે. અને આ મ્યુઝિયમના નામે પણ રેકોર્ડ છે કે આ મ્યુઝિયમ જે લુવર મ્યુઝિયમ છે સૌથી વધુ અને વિશ્વમાં સૌથી વધુ વખત મુલાકાત લેવાતું લુવર મ્યુઝિયમ, જેને વર્લ્ડ રેકોર્ડ પણ ધરાવે છે, વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન ધરાવે છે, બરાબર? ત્રીજા પ્રશ્નની વાત કરી લઈએ તો કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ દ્વારા રજૂ કરવામાં નવી ઇલેક્ટ્રોનિક હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટની આ જે મેનેજમેન્ટની જે સિસ્ટમ લઈને આવ્યા, એટલે કે યોજના છે કે આની પ્રાથમિકતાના લાભાર્થી કોણ, એટલે પ્રાથમિક લાભાર્થી કોણ હશે? તો એ ઓપ્શન છે સરકારી કર્મચારી, એમપી હશે, એમએલએ હશે કે કોઈ નહીં. જો આપણો આન્સર છે આ જે છે એ સરકારી કર્મચારીઓ માટે, એટલે કે આ જે નવી ઇલેક્ટ્રોનિક હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ અને એની જે લાભાર્થી હશે કોણ હશે? સરકારી કર્મચારીઓ હશે, બરાબર? ત્યાર પછી વાત કરીએ કે રાજસ્થાન, સોરી અહીંયા રાજસ્થાન લખ્યું છે, અહીંયા આવશે રાજસ્થાન.
રાજસ્થાન રાજ્ય દ્વારા ઈઈએસએલ અને આરઆઈએસએલ વચ્ચે કયું હેતુ માટે ભાગીદારી કરવામાં આવી? ઓપ્શન છે આપણો જળવાયુ પરિવર્તન, પાણીના સ્ત્રોતનો ઉત્કર્ષ, ઉર્જા કાર્યક્ષમતાને પ્રોત્સાહન આપવા માટે, આમાંથી કોઈ પણ નહીં. જો જળવાયુ પરિવર્તન અને પાણી સ્ત્રોતનો ઉત્કર્ષ, બરાબર, આ પણ ઓપ્શન છે. પણ આ જે ઈઈસીએલ છે અને આરઆઈએસએલ, આ જે સર્વિસ આપનારી સંસ્થાઓ દ્વારા રાજસ્થાનમાં ઉર્જા કાર્યક્ષમતાને પ્રોત્સાહન આપવા માટે, આ એને માટે એક તો જળવાયુ પરિવર્તન સમસ્યા તો છે, પાણીના સ્ત્રોતની પણ સમસ્યા છે, પણ અહીંયા આગળ ધ્યાન હોય તો ઉર્જા અને સૌથી ગરમ છે તો એ ઉર્જાનો સૌથી વધુ અને કાર્યક્ષમ ઉપયોગ કરી શકાય એના પ્રોત્સાહન માટે આ બે સંસ્થાઓ દ્વારા રાજસ્થાનમાં ભાગીદારી કરવામાં આવી છે. કઈ સંસ્થા દ્વારા ગૂગલના સીઈઓ, બરાબર, સીઈઓ છે સુંદર પિચાઈ, એને ડોક્ટર ઓફ સાયન્સની પદવી આપવામાં આવી છે? આઈઆઈટી ખડગપુર દ્વારા, આઈઆઈટી બોમ્બે દ્વારા, આઈઆઈટી કાનપુર દ્વારા કે આમાંથી કોઈ પણ નહીં? જો સીઈઓને સુંદર પિચાઈ છે ગૂગલના, એને આ જે ડોક્ટર ઓફ સાયન્સની પદવી આપવામાં આવી છે એ આપણો છે આન્સર છે એ કયો છે? આઈઆઈટી ખડગપુર દ્વારા એમને ડોક્ટર ઓફ સાયન્સની ઉપાધિ આપવામાં આવી છે. હવે આઈઆઈટી દિલ્હી કયો પ્રોજેક્ટ હેઠળ બે સ્વદેશી આરોગ્ય સંભાળ તકનીકનો આ જે ટેકનોલોજીનો વિકાસ કર્યો છે એનો જે ઉપયોગ એ ઉદ્યોગમાં સ્થાનાંતર એટલે કે ઉદ્યોગ સ્વરૂપે એને વિકસિત કરવા માટેની પહેલ કરી છે? કોના દ્વારા? તો આઈઆઈટી દિલ્હી દ્વારા. અને એ કેટલી છે? બે સ્વદેશી આરોગ્ય સંભાળ એટલે કે વિકા તકનીકને વિકસિત કર્યું છે, એને હવે કયું ઉદ્યોગમાં રૂપાંતરિત, ઔદ્યોગિક રીતે એનો ઉપયોગ કરવા માટે એનો સ્થળાંતર કરી છે. કયું છે એમાંથી? એન એન ઈ ટી આર કે આઈ કેર કે I A I C T E R project કે આમાંથી કોઈ પણ નહીં? તો આપણો જવાબ છે કયું? આ છે N A N N E T R A, બરાબર. હવે આનું ફૂલ ફોર્મ પણ આપણું જાણવું જોઈએ. આ બે સ્વદેશી જે આ બે સ્વદેશી ટેકનોલોજી છે એનો ઉપયોગ શું છે અને એનો ઉદ્યોગ તરીકેનો સ્થળાંતરિત કરવાનો હેતુ શું એ પણ જોઈ લઈએ. જો એન એન ઈ ટી આર એનું ફૂલ ફોર્મ કહેવામાં છે nano technology nano technology network for research and application, બરાબર. એને કહેવામાં છે nano technology network for research and application છે. આ જે પ્રોજેક્ટ ટેકનોલોજી છે એને મંજૂરી કોણ આપે? તો મંજૂરી એને આપે છે ઇલેક્ટ્રોનિક ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય દ્વારા એને ભંડોળ પૂરું આપવામાં આવે છે. આ જે ટેકનોલોજી વિકસાવી છે એ લોકો જે ટેકનોલોજી વિકસાવનાર છે એણે સ્ટાર્ટઅપ તરીકે, બરાબર, સ્ટાર્ટઅપ તરીકે જે રજૂ કર્યું છે અને એને જે મંજૂરી અને ભંડોળ, જે પૈસાનું ભંડોળ આપ્યું છે કોણે આપ્યું છે? ઇલેક્ટ્રોનિક ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય દ્વારા. હવે આ ટેકનોલોજીની પણ આ જે ટેકનોલોજી વિકસિત કરી છે એ પણ કઈ સ્વદેશી છે, તો એની પણ વાત કરી લઈએ. તો એ છે પ્રથમ છે ડીએનએ aptamer aptamer for prostate cancer detection technology છે. આ ટેકનોલોજીનું નામ છે D N A aptamer for prostate cancer detection technology. આનું કામ છે પ્રોસ્ટેટ કેન્સરને થેરોનેસ્ટિક થેરોનોસ્ટિક તરીકે ઉપયોગ થાય છે. એટલે કે કયું છે? તમારું જે ડીએનએ છે, ડીએનએ તપાસ કરીને પ્રોસ્ટેટ કેન્સરને ડિટેક્ટ કરવાનું કામ, એટલે કે ઓળખવાનું કામ કરે છે. આ ટેકનોલોજી છે. બીજી જે ટેકનોલોજી છે એ છે પેથોજન ડિટેક્શન માટે છે. પેથોજન એટલે રોગ છે. ફોટોનિક ચીપ, આ કેવા છે? ફોટોનિક ચીપ આધારિત છે. સ્પેક્ટ્રોમેટ્રિક બાયોસેન્સર ટેકનોલોજી છે. આના દ્વારા પેથોજન એટલે કે જીવાણુઓ છે, ઝડપથી અને એમની ચોક્કસ તપાસ દ્વારા આપણે એ રોગને ઓળખી શકીએ અને ચેપી રોગના નિવારણ અને એને અટકાવી પણ શકીએ એવી ટેકનોલોજી છે. પેથોજન ડિટેક્શન એટલે કે આ રોગચાળા કે ચેપી રોગ છે એને ઓળખવું, એની તપાસ કરવી અને એના માટે આગળની જે કાર્યવાહી કરી શકાય એના માટેની આ ટેકનોલોજીને વિકસિત કરવામાં આવી છે. હવે વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચન, એ છે યુએન ઇકોસોક, બરાબર? એનું ફૂલ ફોર્મ છે United Nations Economic and Social Council દ્વારા કઈ યુનિવર્સિટીને વિશેષ સલાહકારનો દરજ્જો આપવામાં આવ્યો છે? M I T University, K I I T deemed to be university, B H university કે કોઈ નહીં? આપણો આન્સર છે K I I T deemed to be university. Next ક્વેશ્ચનની વાત કરીએ તો તાજેતરમાં લોકસભામાં ભારતીય વાયુયાન વિધાયક વિધેયક છે બે હજાર ચોવીસ ક્યાં, એટલે કે ચોવીસ કયા કાયદાને બદલવા માટે રજૂ કરવામાં આવ્યું છે? આપણા ઓપ્શન છે એરક્રાફ્ટ એક્ટ ઓગણીસો ચોત્રીસ, એરક્રાફ્ટ એક્ટ ઓગણીસો આડત્રીસ, એરક્રાફ્ટ એક્ટ ઓગણીસો ઓગણચાળીસ અને આમાંથી કોઈ પણ નહીં. તો આપણો જે એરક્રાફ્ટ છે ને, ભારતીય વાયુયાન વિધેયક, બરાબર, આ જે હતો આટલા જૂના કાયદા હતા એને બદલીને એ કાયદાને થોડા ફેરફાર કરીને એને બદલવામાં આવી રહ્યો છે. તો એ કયો કાયદો છે? તો એ છે એરક્રાફ્ટ એક્ટ ઓગણીસો ચોત્રીસ, જે જૂનામાં જૂનો હતો એ કાયદાને બદલીને હવે એના સ્થાને નવું સ્થાન લેશે ભારતીય વાયુયાન વિધેયક બે હજાર ચોવીસ. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો તાજેતરમાં નિવાહિક નિવાહિકા વેબ પોર્ટલ જે રજૂ કરવામાં કોના દ્વારા? એનસીઆઈટી, એનઆઈટીસી, એનસીઈટી કે આમાંથી કોઈ નહીં? આપણો જવાબ હશે બી, એટલે કે એનઆઈટીસી. હવે એનઆઈટીસી છે શું એના વિશે પણ માહિતી મળે તો એનઆઈટીસીનું ફૂલ ફોર્મ છે National Institute of Technology Calicut, બરાબર? આ કાલિકટ દ્વારા એક પોર્ટલ રજૂ કરવામાં, વેબ પોર્ટલ રજૂ કરવામાં આવ્યું છે. આ એકનું કામ છે ડેટા મેનેજમેન્ટ કરવાનું, બરાબર? જે કોઈ ડેટા આવે છે, આ એક એન્જિનિયરિંગ અને એન્જિનિયરિંગ માટેની વિશેષ સંસ્થા છે, જે ઇનોવેશનને શું પ્રોત્સાહન પૂરું પાડવાનું કામ કરે છે, બરાબર? એના દ્વારા નિવાહિકા પોર્ટલને લોન્ચ કરવામાં આવ્યું છે. હવે વાત કરીએ ચૌદમી ભારત વિયેતનામ સંરક્ષણ નીતિ સંવાદ ક્યાં યોજવામાં આવ્યો? આ છે ચૌદમી આવૃત્તિ. કઈ? ભારત અને વિયેતનામ સંરક્ષણ નીતિની જે આ ચૌદમી યાદી છે, ચૌદમી સંવાદ છે, એ આવૃત્તિ છે અને ક્યાં યોજાઈ હતી? નવી દિલ્હી, જકાર્તા, બાલી કે આમાંથી કોઈ નહીં? બરાબર, આપણો આન્સર છે નવી દિલ્હી. બરાબર, આ આપણે લગભગ આ છેલ્લો ક્વેશ્ચન છે. બરાબર, જરૂરથી તમને કરંટ અફેર્સ ગમ્યું હોય તો જરૂરથી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ લોકોને શેર કરશો.